હા હા, ખેતરમાં જઈને આવ્યો અને હારું કાલ તો મારા કાકાના છોકરાને જેમે હારું કોક કરીને આમ પૈસાનું કરવું પડશે કે હારું આમ શું કરું? પેલા કનકના ઘેર જવું તાણ અને હારું એ પૈસા હોય હોય તો બરાબર, ન પછી લોન તો લેવી જ પડશે જ. હારું જવા દે એમ કનકના ઘેર. કનકબા ઉઠો આ.
હા હો જીગા હે બે શેમ જોઈએ વેકન વળ્યો?
આ તો એમને હું જોવા આવ્યો તો રોમેલી હારી થઈ ગયો.
ઓહો, આ તો મહેમાનને મોકલાવા આવી તો મહેમાન ઘેરથી મોકલો લઈ જજો.
હમ અમન આવી ગયો બા.
તો
બદન બદન તાર જબ્બર થયું તને.
હું કોમ પડી છે, કોઈ કોમ પડે તો જ આવું તું, એમને તો કદી ઓટો મારતો નહીં.
એમ કહેતો થોડા પૈસા દા લાખ.
શેમ પૈસા તારા જરૂર?
મારે જરૂર છે.
એટલે પૈસા તો જીગા માર પાસે નહીં યાર.
હમ
હ
અશી કરો કોક કરો પૈસાનું.
નહીં લે પૈસા.
હા,
આ જોજે ચકલીઓ ચાલુ કરી બેઠો હું હવે. હા
એવું હો તો પૈસો સેટિંગ કરતા રહીએ લ્યો, સારું હતું.
શેમ હું જોજે તાર જરૂર પડી પણ.
મારા કાકા છોકરો રે ને ઇન જેમ છો
હા, શેમ વેલા વેલા તે જેમ નાખી દીધો?
તાણ આમ જેમ તો આવી આમ જેમ ના આયા.
જેમ આયા પણ તમારે તો 2 મહિના થયું છો કાકા એમને લે
શેમ છે કે બખારો કરો એમ ના માર તો પૈસા લેવા તો તાર પાસે શું પૈસા?
પૈસા કેટલા જોવું?
હમ જોવું છે લાય તાર પાસે.
મપાઈ તાર કેટલા જોવું કે તો ખરા. શું મારા પૈસા માર પાસે તો નહીં, પણ તમે કોન્ટ્રાક્ટ કરી આલું.
પેલા તય કે છે લાવ તાણ કોના બાંધી કોન્ટેક્ટ કરી લાગતા.
હું કરી આલું, પણ એને કેમ એ વાયદો તાર પૈસા લેવા પડે.
હમ હારું.
પા પૈસા લઈ ને કોઈ નહીં આલે કરી આલા તો કોન્ટેક્ટ.
હારું હારું.
અને કમે હું તો ફોન ઘેર ભૂલી ગયો, તા પહેણો તાલજે.
હા અલે
હાલો ગુટેવા, કોક પૈસાની જરૂર પડી ગયો.
હલો. હા, કેટલા જોવી બોલ કે દે.
50,000 જોવું.
50,000 જોવી તો તું ગોધરા આવી જા.
હો હાર હું આવું તમે ના તમે ગુટા કનક ઉભાન ઘેર આવો.
હાલું તો ઈ કન બેહો, હું આવું.
હારું ઉકણ આવો.
હાલું.
કનક, આવું તો શું મેં કોન્ટેક્ટ કર્યો.
હમ. હા.
હાર આવું જ છે હાલ ગુટુબા.
હાલ જ આવું ને.
હા.
હા.
અરે યદુભાઈ
આયા તો.
હા બે.
આવો. અરે મહેમાન લાગ્યો.
મહેમાન મહેમાન.
અને હું કામ પાણી ગયો હાલા તારે?
અલે કુટુંબ ઘરમાં જગ્યા નહીં. લ્યો ગુરુબા.
હું કામ પાણી ગયો?
હા, હવે પૈસા જોતા હતા.
તમારે જોતા મહેમાન કેટલા જોના હતા?
હા. છેલ્લા 50,000 જેવા જોતા હતા.
50,000 જોતા હતા એમ? તે હાલ જ જોવી કે બે દાડા છે.
બે દાડા છેડી જોવું.
તમારા હશે જાણી ને.
અવસર અવસર તો તારીખ છે કે મને ખબર નહીં ભાઈ.
હમ.
હારી તારીખ છે.
તો હા ની, તમે મારા ઘેર આવીને લઈ જજો, બરાબર?
હમ. જાણ.
હા, અમને આવો.
હા, હમણાં આઈને લઈ જાઉં.
બે દાડા શેડી આવજો એટલે હા ને મારે થોડું કામ હતું ને તે હું બહાર જવાનો છું.
હમ. હમ.
એટલે તમે બે દાડા શેડી આવજો, હું બે દાડા તો પાછા આવતો નહીં.
હા.
હા, તે 50,000 જોડા ની હોભળો
સારું. હમ.
હા.
તમે બધા 5% વ્યાજ આવશે, બરાબર?
હા. સારું.
મહિનાનું.
હમ.
અને મહિના મન પાછા આલ દેવાના.
હા.
આપણે પાછો પૈસા લે ની તો જે વાંધો લે ને એને વાંધો પાછા દેવા પડી કોનો, બરાબર ને?
હમ. સારું સારું. બરાબર.
કનક તારી શરમ રાખી અને હું આ મહેમાનની પૈસા આલું છું, બરાબર?
હમ. હા. હાર. હમ.
તો તમે એક કામ કરો, મારા ઘેર આવજો બે દાડા શેરી, એટલે હા ને પૈસા લઈ જજો.
સારું સારું.
હો હેલા તું એ મને અંગાત આવે કે
હમ. ઉવો.
સારું જાણે બે હડે હું જાઉં અને તમે બે દાડા શેરી આવજો તાણી, બરાબર?
હારું. હા.
સારું હેડો.
અજય મેડમ ચાબા મેળું નહીં.
ના ચાટા નહીં મેળો, પાણી લેતા આવજો.
હું પાણી લાવ બે.
કઈ જેમ બેમ છે ખુદ અમાર મહેમાન ચાલો
જેમ છે. મારા કાકા છોકરાનું.
કાકા છોકરાની જેમ છે. હાલો મહેમાન ચાલો
મહેમાન ભૂલી ગયો તો વાલવાનું પાણી.
બે નાની હું જાઉં હો કે બે દાડા શેરી આવીને લઈ જજો.
હા,
હારું.
તાર ઘેર આવવાનું હોય ને?
ઓ અમાર ઘેર આવજો.
હમ.
સારું.
મેં
એ શાકુબા, આર્યું you you અંકા આર્યું
ઓ. આ રી ગુગા ગુટા પણ ઘર.
તો ઘરમાં અટકતા
ઘરમાં નહીં હોય એ રે.
તાન.
બાર વાય કાઢો છી. ઓ હરી.
ઓહો, હડો.
ચંપા કાઢે. આ ઊંઘ્યા ગુટુબા. ગુટુબા, એ ગુટુબા, ઉઠો.
ઓ ત્યાં જુઓ, આવો આવો બે હો આવો આવો પૈસા લેવા આવ્યા ને ઉભા રાણી હે ને હું લઈને આવું.
ઓ.
લ્યો, અરે 50,000 બરાબર ને? મોય મોય પેકેટમાં વાળેલા છે.
હા હા.
હે ને?
હા.
મને મના જેલી પાછા લઈ લેજો, બરાબર?
હારું.
મારે તમારી કાંઈ લેવા નહીં આવવું પડે.
હમ.
બરાબર? મેં પાણી વાણી પી. હા.
આવજો પીને.
ઉભા હતા. લ્યો, અમારે જાદુબા બિહાન તો રોજ ભેળું જ રહેવાનું હોય છે.
હમ.
હા જાદુબા, તમે તો મોડા આખો દાડો બેસી રહીએ.
હમ.
આ તો બફોના છો ને, એમાં હું હોય કાને તો ને આખો દાડો અમે ગોદડા જ હોય.
હમ. હમ.
હમ.
હમ.
તે હા, મા બાપ કઈ તકલીફ તો નહીં પડી કે?
ના.
હે?
ના.
ના ના, કોઈ લગી તકલીફ નહીં.
હા, એટલે આના પછાડા છે, બરાબર? પણ મહિના જેવી તમે પાછા આલી દેજો.
હા, જઈએ તને અમે.
હાલી મેં તમે આવજો તાર મહેમાન.
હા, આવજો.
હા, આવજો.
ચાલો, આપણે તો અહીંયા રોજ ભેળા જ હોઈએ. હું આવજો.
હો.
હાઈશ.